નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું ફરી સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે જોવાના છીએ એક અલગ પ્રકારની માહિતી. જીરાના આખા અઠવાડિયા દરમિયાન કેવા ભાવ રહ્યા તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. અમે આ વિડીયો બનાવવાનું કારણ એ છે કે આપણે જાણી શકીએ કે અઠવાડિયા દરમિયાન જીરામાં કેટલો ઉતાર ચઢાવ રહ્યો. ઘણા ખેડૂત મિત્રોને આ રીતની માહિતી જોઈતી હોય છે, એટલે એ રીતની આપણે આ વખતે માહિતી લીધી છે. તો આખા અઠવાડિયામાં ક્યારે સૌથી વધારે રહ્યા અને ક્યારે સૌથી ઓછા રહ્યા તેની આપણે માહિતી આની પરથી જોઈ શકીશું. તો શરૂઆત કરીએ સૌથી પહેલાં તારીખ 26/1/2026થી. તો ત્યારે નીચો ભાવ હતો 3955 રૂપિયા, જ્યારે ઊંચા ભાવની વાત કરીએ તો 4801 રૂપિયા ઊંચો ભાવ હતો. ત્યાર પછી બીજા જ દિવસે 27 તારીખે 3500 રૂપિયા ભાવ થઈ ગયો, નીચો ભાવ ઘટી ગયો, પરંતુ ઊંચો ભાવ સારામાં સારો મળ્યો હતો 6500 રૂપિયા. 28 તારીખની વાત કરીએ તો 3850થી 4800 રૂપિયા ભાવ મળ્યો. 29 તારીખે 3725થી 4665 ભાવ મળ્યો. જ્યારે વાત કરીએ 30 તારીખની, તો 30 તારીખે 3850થી 5000 જેવો ભાવ રહ્યો, એટલે કે 29 તારીખની સરખામણીએ થોડું બજાર આપણે સુધર્યું એમ કહી શકાય. ત્યાર પછીની વાત કરીએ 31 તારીખે, તો 31 તારીખે 3800 રૂપિયા ભાવ રહ્યો, પણ 5000નો ભાવ ઘટી અને 4711 મળ્યો. જ્યારે આજની તારીખની વાત કરીએ 2 તારીખે, તો 3525થી 4710 રૂપિયા જેવો ભાવ રહ્યો. તો મિત્રો, આપણે અહીંયા જોઈ શકીએ છીએ ટેબલમાં દર્શાવ્યા એ અનુસાર કે આખા અઠવાડિયાના ભાવ અહીંયા આપણે જોઈ શકીએ છીએ તે પ્રમાણે સૌથી વધારે ભાવ જો મળ્યો હોય તો એ 27 તારીખે ઊંઝાની અંદર સૌથી વધારે ભાવ 6500 રૂપિયા જોવા મળ્યો હતો. એટલે સૌથી ઊંચો ભાવ 27 તારીખે હતો. પરંતુ જેમ જેમ 28, 29, 30, 31 ને આજે બીજી તારીખ થઈ છે, તો બીજી તારીખે એનો ભાવ ઘટીને 4711 મહત્તમ ભાવ જોવા મળ્યો હતો. જ્યારે 2 તારીખે, એટલે કે આજના દિવસે નીચો ભાવ 3525 જોવા મળ્યો હતો. તો મિત્રો, આ હતી આજની માહિતી. આ માહિતી પરથી તમે જાણી શકશો કે આખા અઠવાડિયા દરમિયાન કેવા ભાવ રહ્યા. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.